હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 19 January 2026ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસ તમને માર્ક અપાવવામાં મદદરૂપ થશે, પછી ભલે તે વિધાન વાક્ય સ્વરૂપે હોય. પરંતુ એ પહેલાં તમારે શું કરવાનું છે? Neha Educatorને લાઇક કરવાનું છે, શેર કરવાનું છે, સબસ્ક્રાઇબ કરવાનું છે જો તમે ચેનલ ઉપર નવા હોય તો. હવે તમને સૌને યાદ હશે કે આપણે GCERTની ક્વેશ્ચન સિરીઝ ચાલે છે, રાઈટ? તો આઠમો ભાગ ઓલરેડી મેં મૂકી દીધો છે, તો તમે જો એ જોયો ન હોય તો તમે ફટાફટ જોઈ લેજો, બરાબર છે? એમાં તમને ઘણું બધું મસ્ત મજાની માહિતી મળશે. સલ્તનત યુગના વિધાન વાક્યોવાળા 50 ક્વેશ્ચન્સ છે, જે ખરેખર ખૂબ મહેનત કરીને મેં બનાવ્યા છે અને તમે જોશો તો તમને મજા આવશે. તમારા ઘણા બધા ડાઉટ્સ ત્યાંથી ક્લિયર થઈ જશે. તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે આગળ વધીશું. બાગુરુમ્બા દ્રોહો કાર્યક્રમનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આજનો આપણો આ પ્રથમ પ્રશ્ન છે, રાઈટ? તો option A Assam, option B Bihar, option C Odisha, option D Telangana. બોલો, ખ્યાલ છે તમને બાગુરુમ્બા દ્રોહોનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો ઓપ્શન એ આસામ. ડન, યાદ રાખજો. મોટા મહિલાઓ જ આ નૃત્યમાં ભાગ લેતી હોય છે, રાઈટ? એનું જે નૃત્ય હોય છે એની વાત કરું છું. બટરફ્લાય બનાવે છે, તો ઘણી વખત બટરફ્લાય નૃત્ય તરીકે પણ જાણીતું છે, રાઈટ? વડાપ્રધાને અત્યારે હાલ એમાં ભાગ લીધો હતો એટલે ચર્ચામાં છે. આ ફેસ્ટિવલમાં આસામના બોડો જનજાતિ દ્વારા ઉજવવામાં આવે છે અને તેમાં ફક્ત મહિલાઓ ભાગ લે છે, જેમાં સ્ત્રીઓ પતંગિયાનું સ્વરૂપ ધારણ કરે છે, બરાબર? હવે આ તમને માહિતી છે, જુઓ. બાગુરુમ્બા દોહો આસામના બોડો સમુદાય દ્વારા કરવામાં આવતું સાંસ્કૃતિક પ્રકાર પ્રોગ્રામ અને કાર્યક્રમ છે, બરાબર છે? પ્રકૃતિનું પ્રેરિત છે, રાઈટ? હવે તમારે એટલું યાદ રાખવાનું છે. ક્યાં થયું હતું? તો ગુવાહાટીના સરુજલાઈ સ્ટેડિયમમાં 10,000થી વધારે લોકોએ અહીંયા ભાગ લીધો હતો, બરાબર છે? આ તમારું પ્રૂફ છે, બરાબર? હવે બોડો યુવકો રંગબેરંગી પરિધાન ભેગા થઈને પહેરે છે, પહેરીને ભેગા થાય છે. વાંસની થાપથી થાપુરા, જુનાબલી જેવા નૃત્યોની પ્રકૃતિ સાથે પણ રજૂ કરે છે, પરંતુ બાગુરુમ્બા નૃત્યની વાત કરશું તો ફક્ત મહિલાઓ કરે છે, યાદ રાખી લેજો.
બરાબર? પછી આપણે આસામ, તો આસામ વિશે સાંભળીએ છીએ, તો આપણે હવે એના વિશે જાણીએ છીએ. તો આપણે જોઈ લઈશું આસામિયા ભાષા. તો ક્લાસિકલ ભાષામાં 2024માં સ્થાન મળ્યું હતું, રાઈટ? 11 ક્લાસિકલ, કેટલી ભાષાઓ છે આપણી? 11, રાઈટ? 6 પ્લસ 5. તો પહેલા 6 હતી અને પછી 4 ભાષાને આસામ ક્લાસિકલ એટલે કે શાસ્ત્રીય ભાષામાં સ્થાન મળ્યું હતું. તો આપણે આગળ એ જોઈશું. અત્યારે આપણે આસામ વિશે જોઈ લઈશું. બોડો ભાષાને આસામની સત્તાવાર ભાષા તરીકે માન્યતા મળેલી છે. કઈ? તો 91માં સુધારા દ્વારા 2003માં પરિશિષ્ટ 8માં તેને સ્થાન આપવામાં આવ્યું હતું. તો શું એકલી બોડો ભાષા ઉમેરવામાં આવી હતી 2003માં? તો ના, બોડો, ડોગરી, મૈથિલી અને સાંથાલી એમ કુલ 4 ભાષાઓને આપણી બંધારણીય ભાષા તરીકે સ્થાન મળ્યું, રાઈટ? બોડો નવું વર્ષ કયું કહેવાય છે? તો બિસગુ અને ડોમાસી. બિસાગુ એપ્રિલ મહિનામાં આવે છે, ડોમાસી શિયાળાના અંતમાં ઉજવવામાં આવે છે. યાદ રાખજો, બોડો લોકોનું નવું વર્ષ. હવે એ સિવાય એક બૌદ્ધ ધર્મને માન્યતા આપેલી છે. તો બૌદ્ધ ધર્મ પંચતત્વ એટલે કે ધરતી, પાણી, વાયુ, આકાશ, અગ્નિને સમર્પિત છે. બોડો લોકો સિક્કુના વૃક્ષની પૂજા કરે છે, રાઈટ? હવે આપણે શાસ્ત્રીય ભાષા, મેં તમને કહ્યું હતું એવું. તો પહેલા તો સૌ પહેલા કોને કહીશું શાસ્ત્રીય ભાષા? તો એવી ભાષા કે જેનો ઇતિહાસ 1000 વર્ષથી વધુ જૂનો હોય અને મૌલિક ભાષા હોય, પોતાના એના પુસ્તકો હોય તેને. સૌપ્રથમ 2004માં તામિલને, ત્યારબાદ 2005માં સંસ્કૃતને અને 2008માં તેલુગુને શાસ્ત્રીય ભાષા જાહેર કરવામાં આવી. પછી 2013માં મલયાલમ અને 2014માં ઉડિયા. બરાબર છે, યાદ રાખજો. વર્ષ 2024માં શાસ્ત્રીય ભાષામાં 5 નવી ભાષા ઉમેરવામાં આવી. કઈ કઈ? તો મરાઠી, પ્રાકૃત, પાલી, બંગાળી અને અસમિયા. એમ કુલ 6 વત્તા 5 શાસ્ત્રીય ભાષા થઈ. યાદ રાખજો. બંધારણ પ્રમાણે આપણી કેટલી ભાષા છે? 22. બરાબર. સૌપ્રથમ સિંધી ભાષાને ઉમેરવામાં આવી હતી 15મી ભાષા તરીકે. પહેલા 14 ભાષા માન્યતા પ્રાપ્ત હતી, 15મી ભાષા સિંધી ઉમેરાઈ 21મા સુધારા દ્વારા 1967માં, રાઈટ? તો તમારો એક જ મેં એના ઉપરથી તમને આ બધું જીકે આપ, બરાબર? કરંટ અફેરની સાથે શું આપ્યું? જીકે આપ્યું. હવે તમને લાગતું હોય કે મેં મહેનત કરી છે તો એક લાઈક કરી દેજો, મિત્રો સાથે વિડીયોની લિંક શેર કરી દેજો. દર વર્ષે કોકોબોરોક દિવસ ક્યારે અને ક્યાં ઉજવવામાં આવે છે? Option A 19 January Assam, option B 19 January Telangana, option C 19 January Tripura, option D 18 January Tripura. બોલો, તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, 19 જાન્યુઆરી ત્રિપુરા. ત્રિપુરાની એ ભાષા છે, એને 1979માં, એટલે કે 79માં તેને માન્યતા મળી હતી. તેની યાદમાં કોકોબોરોક ભાષા દિવસ ઉજવવામાં આવે છે ત્રિપુરામાં. 18મી જાન્યુઆરી શું છે? તો 18મી જાન્યુઆરી વર્લ્ડ રિલિજન ડે છે, રાઈટ? હવે નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના 92માં ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું? એસ રોહિત કૃષ્ણ, એલ્મી પર્થ, રાહુલ વી એસ કે ડી આર્યન વૈષ્ણવ? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી, આર્યન વૈષ્ણવ, રાઈટ? આર્યન વૈષ્ણવ ત્રીજા, અરે સોરી, 92માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે ભારતના. આર્મેનિયામાં આયોજિત માર્ગેટિન મેનોરિઝમ ટુર્નામેન્ટમાં આ ટાઇટલ જીત્યું છે. હવે આપણે ચેસ વિશે વાત કરીએ છીએ તો હમણાં ફીડે દોહામાં યોજાયું હતું રેપિડ ચેસ ચેમ્પિયનશિપમાં ઓપન સેક્શનમાં પુરુષ કેટેગરીમાં અર્જુન અરિગેસી અને મહિલામાં કોનેરુ હમ્પી બ્રોન્ઝ જીત્યા. હવે જે ચેસ ચેમ્પિયનશિપ યોજાઈ હતી એમાં કોણ જીત્યું હતું? તો દિવ્યા દેશમુખ ભારતના પ્રથમ મહિલા હતા, એ પણ યાદ રાખજો, બરાબર? ભારતમાં આયોજિત થનાર બ્રિક્સ 2026માં સમિટમાં કુલ કેટલા દેશ છે? તમને સૌને ખ્યાલ જ છે, કુલ કેટલા છે? એટલે બ્રિક્સની વાત કરું છું અત્યારે તો 11 દેશ આવશે, 10 દેશ. હવે એની જે ઓફિશિયલ સાઇટ છે એની ઉપર 11 દેશ આપેલા છે સાઉદી અરબને, પરંતુ સાઉદી અરબ પૂરેપૂરું ઓફિશિયલી હજુ સામેલ થયું નથી, રાઈટ? એટલે અત્યારે હાલ બ્રિક્સ કેટલા દેશનો સમૂહ છે પૂછશે તો 10. તાજેતરમાં બ્રિક્સની નવી સમિટ દિલ્હીમાં યોજાશે, જેનું લોગો, થીમ અને વેબસાઇટ વિદેશ મંત્રીના હસ્તે લોન્ચ કરવામાં આવ્યા છે. 10 દેશોનો બનેલો સમૂહ છે, જેની સ્થાપના વખતે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા અને ચીન સભ્ય હતા. 2010માં બ્રિક્સ જોડાયું, અરે સોરી, સાઉથ આફ્રિકા જોડાતા બ્રિક્સ બન્યું, બરાબર છે? બ્રિક્સ તો ગોલ્ડમેન દ્વારા આપવામાં આવ્યો હતો. 2024માં કયા દેશ જોડાયા? તો ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન અને યુએઈ. અને 2025માં સૌથી છેલ્લે ઇન્ડોનેશિયા જોડાયું. તો ટોટલ 10 સભ્યો થઈ ગયા, રાઈટ? યાદ રાખી લેજો. બ્રિક્સ વિશ્વની 49.5% આબાદી, જીડીપીનો 40% હિસ્સો અને વિશ્વ વેપારનો 26%નું પ્રતિનિધિત્વ કરે છે. એવું માને છે કે પોતાની પણ કરન્સી હોવી જોઈએ, જેથી કરીને ટ્રમ્પ દાદા જે દાદાગીરી કરે છે એ ના ચાલે, રાઈટ? અને મોટાભાગના ગ્લોબલ, એટલે કે જે વેસ્ટર્ન કન્ટ્રીઝ છે એમના મોટા મોટા ગ્રુપ છે ને એનું એના ઉપર હોલ્ડિંગ છે. તો જે રાજ્યો છે એશિયન કન્ટ્રીઝ, તો એમણે પણ પોતાનું એક ગ્રુપ હોવું જોઈએ, જેથી કરીને માની લો કે અનનેસેસરી કે અનલોફુલ એક્ટિવિટીઝ કરીને દબાવવામાં આવે તો બીજા બધા રાષ્ટ્રો ભેગા થઈને, અહીંના રાષ્ટ્રો ભેગા થઈને એનો પ્રતિકાર કરી શકે. એક ઇન્ટેન્સ એ પણ છે. હવે થીમ તો Building for Resilience, Innovation, Cooperation and Sustainability. Done. હવે અગત્યનો ક્વેશ્ચન, સૌથી છેલ્લો અને સૌથી અગત્યનો. તાજેતરમાં એક્સપોર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે? ઓપ્શન એ વાણિજ્ય મંત્રાલય દ્વારા, ઓપ્શન બી નીતિ આયોગ દ્વારા, ઓપ્શન સી એ અને બી બંને અને ઉપર ડી એક પણ નહીં. બોલો, તો એક્સપોર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ નીતિ આયોગ દ્વારા તૈયાર કરવામાં આવે છે. એટલે આપણો જવાબ આવશે બી. આ એનું ચોથું સંસ્કરણ છે, બરાબર છે? કયું સંસ્કરણ છે? ચોથું. પ્રથમ સંસ્કરણ ઓગસ્ટ 2020માં રજૂ થયું હતું, રાઈટ? હવે ઈપીઆઈ માટે ચાર સ્તંભ તે અને 13 પેરા સ્તંભ, 70 સૂચકોમાં વહેંચવામાં આવે છે, બરાબર છે? તો આપણે ચાર સ્તંભ શું છે? તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એક્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બીજું ટ્રેડ ઇકોસિસ્ટમ, ત્રીજું પોલિસી એન્ડ ગવર્નન્સ, તેમજ ચોથું એક્સપોર્ટ પરફોર્મન્સ, બરાબર છે? આ ચાર એના સ્તંભ યાદ રાખજો, જીપીએસસીમાં 100% પૂછાશે અને વિધાન વાક્ય સ્વરૂપે, રાઈટ? આ ઇન્ડેક્સને મોટા રાજ્ય અને નાના રાજ્ય, પૂર્વોત્તર રાજ્ય અને યુટી એમ વહેંચવામાં આવ્યું છે. હવે એને ચાર ભાગ છે. કેવું? મોટું રાજ્ય, નાનું રાજ્ય, પૂર્વોત્તરનું રાજ્ય અને યુનિયન ટેરેટરી, રાઈટ? એમ ત્રણ નંબર અલગ અલગ ચાર આપવામાં આવ્યા છે. પછી એમાં પણ ત્રણ પેટા પ્રકાર છે. કયા? તો leader state, challenger state, aspirant, એટલે કે અગ્રણી રાજ્ય, ચેલેન્જર રાજ્ય અને આકાંક્ષી, રાઈટ? આટલું યાદ રાખવાનું છે. હવે જો હાલ જે ઇન્ડેક્સ બહાર પડ્યું છે એમાં ટોટલી અલગ અલગ નથી ઇન્ડિકેટ કર્યું, જેટલું ઇન્ડિકેટ કર્યું છે. મોટા રાજ્યમાં ટોચના યાદ રાખવાના છે. ગુજરાત ત્રીજા ક્રમે છે. પ્રથમ ક્રમે મહારાષ્ટ્ર, બીજું તમિલનાડુ, ત્રીજું ગુજરાત, ચોથું ઉત્તર પ્રદેશ અને પાંચમું આંધ્રપ્રદેશ. નાના રાજ્યોમાં ઉત્તરાખંડ પ્રથમ, જૂના અરે જમ્મુ કાશ્મીર સેકન્ડ, નાગાલેન્ડ અને ગોવા. હવે અહીંયા અલગ એવું કશું આપ્યું નથી અત્યારે હાલ. પૂર્વોત્તરનું પ્રથમ કયું છે અને બરાબર છે, અને યુટી કયું છે, પરંતુ આપણે એમ પોતાની જાતે જોઈ શકીએ તો પૂર્વોત્તરમાં નાગાલેન્ડ છે, યુટી તો જમ્મુ કાશ્મીરને આપણે ત્યાં મૂકી શકીએ છીએ, રાઈટ? તો એ રીતના આપણે એ રીતને હજુ જો એ ઇન્ડેક્સમાં ફરીથી આ સુધારો આવીને પૂરું બહાર આવશે તો હું તમને એ પણ આપી દઈશ. અને યુટીમાં દાદરા નગર હવેલી અને દીવ દમણનો સમાવેશ કરવામાં આવ્યો છે, રાઈટ?
તો આટલું તો તમારે પરફેક્ટલી યાદ રાખવાનું છે. પછી ચેલેન્જર્સ એટલે લીડર એટલે કેવું સ્ટેટ? તો નિકાસ માટે સૌથી સારી બેસ્ટ તૈયારીઓ ધરાવતું હોય તેવું. ચેલેન્જર્સ એટલે મધ્યમ, એટલે કે એને પુશઅપની જરૂર છે, રાઈટ? અને આકાંક્ષી એટલે પ્રારંભિક કક્ષા હોય તેવા રાજ્યો. 2024નું આ ઇન્ડેક્સ છે. એમાં વ્યાપાર, આર્થિક સ્થિરતા, માનવ સંસાધન, નાણાકીય પહોંચ અને એમએસએમઈને પણ આવરી લેવામાં આવ્યા છે. તો આજનું કરંટ અફેર અહીંયા પૂરું થાય છે. જો તમને PDF જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી લેજો. તમે GCERT best ભાગ 8 જોઈ લેજો, નહીં તો તમને ખરેખર નુકસાન થશે, રાઈટ? અને એની પણ PDF તમને મળી જશે. હવે તમારે શું કરવાનું છે? ફટાફટ વિડીયોની લિંક મિત્રોને શેર કરવાની છે. અને હા, એક બીજી વસ્તુ યાદ રાખવાની છે. શું? તો તમારે બીજી વસ્તુ એ યાદ રાખવાની છે કે તમારે હવે ફટાફટ ફટાફટ Neha Educatorને સબસ્ક્રાઈબ કરવાનું છે. તમારે મને ફોલો કરવી હોય ઇન્સ્ટા ઉપર, વોટ્સએપ પર કે પછી ટ્વિટર પર, તો નીચે હું મારા એકાઉન્ટની લિંક શેર કરી રહી છું, ત્યાં જઈને તમે મને ફોલો કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, આટલા માટે આજ માટે આટલું રાખીશું. હવે રજા લઈશું. Bye friends and have a good day.